બિહારમાં કોંગ્રેસના નેતા દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દિવંગત માતા વિશે કરવામાં આવેલી અભદ્ર અને અશોભનીય ટિપ્પણીના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા માંડવીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ વિરોધ પ્રદર્શન અંતર્ગત માંડવી મહિલા બાગ ખાતે રાહુલ ગાંધીના પૂતળાનું દહન પણ કરવામાં આવ્યું હતું. ભાજપના કાર્યકર્તાઓએ આ ઘટનાને કોંગ્રેસની વિકૃત અને હલકી માનસિકતાનું પ્રતિબિંબ ગણાવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં માંડવી શહેર અને તાલુકાના તમામ હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને મોરચાના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
મારું નામ દર્શન ગોસ્વામી છે. હું માંડવી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. આજરોજ અમે કોંગ્રેસના અને રાહુલ ગાંધીના પૂતળા દહનનો અને વિરોધ પ્રદર્શન કાર્યક્રમ અહીંયા કર્યો હતો. જે પ્રમાણે કોંગ્રેસના મંચ ઉપરથી કોંગ્રેસના નેતાઓ અને રાજપાના નેતાઓ માનનીય દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના માતૃશ્રીને જે અપમાનજનક શબ્દો કહ્યા છે, જે અમે અહીંયા આપની સમક્ષ બોલી શકીએ એવા હલકી કક્ષાના શબ્દો કહ્યા છે અને એ નારી શક્તિનું અપમાન છે. એમના દીર્ઘ માતાજીનો જે પ્રમાણે અપમાન કર્યો છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આખા દેશમાં અમે વિરોધ પ્રદર્શન અને આ કાર્યક્રમ ઉગ્ર વિરોધ એનો કરીએ છીએ અને એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
મારું નામ ગઢવી સામતભાઈ કેશવભાઈ, હું માંડવી મંડળના અધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવું છું. આજરોજ જ્યારે માંડવી શહેર સંગઠન અને માંડવી તાલુકા ભાજપ સંગઠન દ્વારા જ્યારે કોંગ્રેસના પપ્પુ જેને કહેવાય એવા રાહુલ ગાંધીના અશોભનીય નિવેદન, જેમ કે સામાન્ય માણસને પણ આવી ભાષા ન શોભે એવા નિમ્ન કક્ષાની ભાષા કરી અને જે સ્વર્ગસ્થ માતૃશ્રી એ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે માતૃશ્રી છે એને ટાર્ગેટ કરી અને નરેન્દ્રભાઈને મોદીજીને ટાર્ગેટ કરી અને જે અશોભનીય શબ્દોનો જે ઉચ્ચારણ કર્યા છે એ ઉચ્ચારણોના વિરોધમાં આજે દેશભરમાં દરેકે દરેક શહેર અને તાલુકા મંડળે આમનું શબ્દોમાં સખત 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 શબ્દોમાં ભારતીય જનતા પાર્ટીએ વિરોધ દર્શાવ્યો છે. એના માટે અમે માંડવી તાલુકા ભાજપ યુવા મોરચો અને માંડવી તાલુકા સંગઠનના સર્વે હોદ્દેદારો સાથે મળી અને રાહુલ ગાંધીના પૂતળાનું, આ પપ્પુભાઈના પૂતળાનું દહન કર્યું છે. એના માટેનો આ કાર્યક્રમ હતો.